Audio Jungle.
નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુજરાતી સમાચારમાં. દોસ્તો, આજે આપણે જાણીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો ચલો દોસ્તો, શરૂ કરીએ વિડીયો. સૌપ્રથમ જાણીએ કપાસ બીટીના ભાવ, તો અગિયારસો ને એક રૂપિયાથી લઈને ચૌદસો ને ચોરાણું રૂપિયા. ત્યાર પછી જાણીએ ઘઉં લોકવનના ભાવ, તો ચારસો ને સાઠ રૂપિયાથી લઈને છસો ને છવ્વીસ રૂપિયા. ત્યાર પછી જાણીએ ઘઉં ટુકડાના ભાવ, તો ચારસો ને છપ્પન રૂપિયાથી લઈને છસો ને એકવીસ રૂપિયા. ત્યાર પછી જાણીએ સિંગ ફાડિયાના ભાવ, તો આઠસો ને એકાણું રૂપિયાથી લઈને સોળસો ને એકવીસ રૂપિયા. ત્યાર પછી જાણીએ એરંડાના ભાવ, તો આઠસો ને એકાવન રૂપિયાથી લઈને અગિયારસો ને સોળ રૂપિયા. ત્યાર પછી જાણીએ જીરુના ભાવ, તો ત્રણ હજાર ને એક રૂપિયાથી લઈને છ હજાર ને એકાવન રૂપિયા. ત્યાર પછી જાણીએ કલંજીના ભાવ, તો સત્તરસો ને એક રૂપિયાથી લઈને ઓગણચાલીસો ને એકતાલીસ રૂપિયા. ત્યાર પછી જાણીએ વરિયાળીના ભાવ, તો અગિયારસો ને એક રૂપિયાથી લઈને પંદરસો ને છોતેર રૂપિયા. ત્યાર પછી જાણીએ ધાણાના ભાવ, તો નવસો ને એકાવન રૂપિયાથી લઈને સત્તરસો ને એકાવન રૂપિયા. ત્યાર પછી જાણીએ સૂકા મરચાંના ભાવ, તો સાતસો ને એકાવન રૂપિયાથી લઈને બત્રીસો ને એકાવન રૂપિયા. ત્યાર પછી જાણીએ સૂકા લસણના ભાવ, તો એક હજાર ને એકોતેર રૂપિયાથી લઈને ચોત્રીસો ને એક રૂપિયો. ત્યાર પછી જાણીએ લાલ ડુંગળીના ભાવ, તો એકસો ને એક રૂપિયાથી લઈને ત્રણસો ને છત્રીસ રૂપિયા. ત્યાર પછી જાણીએ અડદના ભાવ, તો એક હજાર ને એકાવન રૂપિયાથી લઈને ઓગણીસો ને એકાવન રૂપિયા. ત્યાર પછી જાણીએ તુવેરના ભાવ, તો સોળસો ને એકસઠ રૂપિયાથી લઈને ચોવીસો ને એકાવન રૂપિયા. ત્યાર પછી જાણીએ રાયડાનો ભાવ, તો નવસો ને એકાવન રૂપિયાથી લઈને નવસો ને એકોતેર રૂપિયા. ત્યાર પછી જાણીએ રાઈનો ભાવ, તો અગિયારસો ને એક રૂપિયાથી લઈને અગિયારસો ને એકાવન રૂપિયા. ત્યાર પછી જાણીએ મેથીના ભાવ, તો આઠસો રૂપિયાથી લઈને ચૌદસો ને એકસઠ રૂપિયા. ત્યાર પછી જાણીએ કાંગનો ભાવ, તો ચારસો ને છોતેર રૂપિયાથી લઈને આઠસો ને એકવીસ રૂપિયા. ત્યાર પછી જાણીએ કાળી જીરીનો ભાવ, તો પચીસો રૂપિયાથી લઈને પચીસો રૂપિયા. ત્યાર પછી જાણીએ સફેદ ચણાનો ભાવ, તો તેરસો ને છ રૂપિયાથી લઈને બાવીસો ને એક રૂપિયો. ત્યાર પછી જાણીએ ધાણીનો ભાવ, તો એક હજાર ને એકાવન રૂપિયાથી લઈને ઓગણીસો ને છોતેર રૂપિયો. ત્યાર પછી જાણીએ સૂકા મરચાંનો ભાવ, તો બારસો ને એક રૂપિયાથી લઈને છત્રીસો ને એક રૂપિયો. ત્યાર પછી જાણીએ સફેદ ડુંગળીનો ભાવ, તો એકસો ને બોતેર રૂપિયાથી લઈને બસો ને એંસી રૂપિયા. ત્યાર પછી જાણીએ બાજરાનો ભાવ, તો ત્રણસો ને એકાણું રૂપિયાથી લઈને પાંચસો ને એક રૂપિયો. ત્યાર પછી જાણીએ જુવારનો ભાવ, તો પાંચસો ને એક્યાસી રૂપિયાથી લઈને નવસો ને એકવીસ રૂપિયા. ત્યાર પછી જાણીએ મકાઈનો ભાવ, તો પાંચસો ને એકાવન રૂપિયાથી લઈને પાંચસો ને એકાવન રૂપિયા. ત્યાર પછી જાણીએ મગનો ભાવ, તો એક હજાર ને અગિયાર રૂપિયાથી લઈને અઢારસો ને એકત્રીસ રૂપિયા. ત્યાર પછી જાણીએ ચણાનો ભાવ, તો અગિયારસો ને એકાવન રૂપિયાથી લઈને તેરસો ને એકવીસ રૂપિયા.
ત્યાર પછી જાણીએ વાલનો ભાવ તો પાંચસો ને અગિયાર રૂપિયાથી લઈને અઢારસો ને છોતેર રૂપિયા. ત્યાર પછી જાણીએ ચોરીનો ભાવ તો ચૌદસો ને એકાવન રૂપિયાથી લઈને આડત્રીસો ને એકસઠ રૂપિયા. ત્યાર પછી જાણીએ ગોગરીનો ભાવ તો સાતસો રૂપિયાથી લઈને અગિયારસો ને એકત્રીસ રૂપિયા. ત્યાર પછી જાણીએ વટાણાનો ભાવ તો છસો રૂપિયાથી લઈને પંદરસો ને છોતેર રૂપિયા. પછી જાણીએ મેથીનો ભાવ તો સાતસો ને અગિયાર રૂપિયાથી લઈને ચૌદસો ને એકસઠ રૂપિયા. ત્યાર પછી જાણીએ અરીઠાનો ભાવ તો સાતસો ને એકસઠ રૂપિયાથી લઈને સાતસો ને એકસઠ રૂપિયા. ત્યાર પછી જાણીએ ગોગરીનો ભાવ તો આઠસો ને એક રૂપિયાથી લઈને બારસો ને એક રૂપિયો. ત્યાર પછી જાણીએ કાંગનો ભાવ તો ચારસો ને એકવીસ રૂપિયાથી લઈને નવસો ને એકત્રીસ રૂપિયા. ત્યાર પછી જાણીએ વટાણાનો ભાવ તો બારસો ને એકતાલીસ રૂપિયાથી લઈને બારસો ને એકતાલીસ રૂપિયા. ત્યાર પછી જાણીએ સફેદ ચણાનો ભાવ તો બારસો ને એકતાલીસ રૂપિયાથી લઈને બાવીસો ને એક રૂપિયો. તો દોસ્તો, આ તો આજનો ગોંડલ માર્કેટિંગ યાર્ડનો બજાર ભાવ.